કેમ છો ટ્રેડર મિત્રો? આશા છે કે જે લાસ્ટ વીક હતું એ તમારું સારું એવું ગયું હશે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે જો તમે શરૂઆતથી ફોરેક્સ ટ્રેડિંગ શીખવા માંગો છો, તમે ફોરેક્સ ટ્રેડિંગના વિડીયો સોશિયલ મીડિયા પર જોયા છે અને એનાથી ઇન્ફ્લુઅન્સ થઈને જો તમે ફોરેક્સ ટ્રેડિંગ સ્ટાર્ટ કરવાનું નક્કી કર્યું છે, તો આ વિડીયોમાં તમને શરૂઆતથી ફોરેક્સ ટ્રેડિંગ કઈ રીતે સ્ટાર્ટ કરી શકાય એના વિશે હું માહિતી આપવાનો છું. તો આશા છે કે તમને વિડીયો ગમશે. જો તમે એક સફળ ટ્રેડર બનવા માંગો છો તો વિડીયોને છેલ્લે સુધી જોજો. અને મેં આ ચેનલ પર મોસ્ટલી જે એડવાન્સ ટેકનિકલ એનાલિસિસ હોય છે, સપ્લાય એન્ડ ડિમાન્ડ, સ્ટ્રક્ચર બેઝ, એના એડવાન્સના વિડીયો અપલોડ કર્યા છે અને ઘણા લોકોએ વિડીયો જોઈ પણ છે, પરંતુ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા. તો હોપ કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને આવા જ ફોરેક્સ ટ્રેડિંગના રિલેટેડ વિડીયો આ ચેનલ પર આવતા રહેશે. તો ચાલો કોઈ પણ ટાઈમ વેસ્ટ વગર આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. આ વિડીયોનો પર્પસ એ જ છે કે આપણી ચેનલ પર જે વિડીયોઝ છે એ એડવાન્સ લેવલના છે, મીન્સ કે તમે ઘણા સમયથી ટ્રેડિંગ કરતા હો અને તમને સ્ટ્રક્ચર મેપિંગ અને સપ્લાય ડિમાન્ડ વિશે થોડું ઘણું નોલેજ હોય તો તમે આ વિડીયોને સમજી શકો છો. પરંતુ જેઓ શરૂઆત કરે છે, જે લોકોને ટ્રેડિંગનો ટી પણ ખબર નથી હોતો અને એવો આવા એડવાન્સના વિડીયો જોઈને ગભરાઈ જાય છે, એમના માટે હું આ વિડીયો બનાવું છું, કારણ કે તેઓને કંઈ પણ ખ્યાલ નથી રહેતો. તો આજે આપણે શરૂઆતથી જોવાના છે કે આપણે કેવી રીતે કેન્ડલ સ્ટિક છે જે બેઝિક છે એને કેવી રીતે આપણે સમજી શકીએ, એ વસ્તુ આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. ટ્રેડિંગનો પ્રોફેશન છે જેની અંદર તમને થોડો ઘણો સમય તો લાગશે જ. ફોર એક્ઝામ્પલ, મારે કોઈ સ્કિલ શીખવી છે તો એમાં મને 1થી 2 યર્સ મને શીખવા માટે લાગશે. સેમ એવું જ ટ્રેડિંગમાં પણ છે, એમાં પણ તમને શીખવા માટે 6 મહિનાથી 1 વર્ષ મિનિમમ તો લાગવાનું જ છે. માટે જો તમે એવું વિચારીને આવ્યા છો કે હું આજે જ ટ્રેડિંગ અકાઉન્ટમાં પૈસા ડિપોઝિટ કરીશ અને કાલે જ હું મારા અકાઉન્ટને ડબલ કરી દઈશ, તો આવું અહીં પોસિબલ નથી. આવી રીતે જો તમે ગેમ્બલિંગના માઇન્ડસેટથી ટ્રેડ કરશો તો તમે 1 વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ સુધી પણ ટ્રેડ કરો છતાં પણ તમે પ્રોફિટેબલ બની શકશો નહીં. માટે આ એક ધીરજનો ગેમ છે અને ડિસિપ્લિન સાથે કરવાની વસ્તુ છે. જો તમે ડિસિપ્લિન રહીને જો ટ્રેડ કરશો તો તમને સારું એવું રિઝલ્ટ મળશે. આ એક કોઈ સ્પ્રિન્ટ નથી, પરંતુ એક મેરેથોન છે. આ વસ્તુમાં તમે આવ્યા બાદ જો તમે ડિસિપ્લિનથી કામ કરશો તો તમે પ્રોફિટેબલ જરૂર બનશો. અને એકવાર પ્રોફિટેબલ બની ગયા અને 6 મહિનામાં તમે 6 મહિના ડિસિપ્લિન રહીને કામ કર્યું અને તમે સારું એ પ્રોફિટ કર્યું, પરંતુ 6 મહિના થયા બાદ તમે ફરીથી પોતાના જે રૂલ્સ છે એને બ્રેક કરવા લાગ્યા, ક્યાં તો ઇમોશનલ મિસ્ટેક્સ કરવા લાગ્યા, તો તમને પાછું લુઝિંગ ટ્રેડર બનતા વાર નહીં લાગે. માટે આ કોઈ ગોલ નથી કે જ્યાં તમે પહોંચી જાઓ પછી તમને પ્રોફિટેબલ બની ગયા બાદ કંઈ નહીં થાય. પરંતુ જ્યારે તમે તમારું ડિસિપ્લિનને બ્રેક કર્યું, તમે ઇમ્પેશન્ટ બની ગયા, તો ફરીથી તમે એક લુઝિંગ ટ્રેડર બની જશો. માટે આ એક કોઈ સ્પ્રિન્ટ નથી પણ એક જર્ની છે જેના પર તમારે પોતાની જે લાઈફ છે સ્ટીક રહીને, એ પોતાના પ્લાન સાથે સ્ટીક રહીને કરવા જવાનું છે. જો તમે 1થી 2 વર્ષ ડેડિકેશન સાથે આ વસ્તુને શીખી અને ત્યારબાદ માર્કેટમાં તમે પૈસા કમાઈ શકશો. અને એક વસ્તુ બીજી ધ્યાન રાખો, આ પ્રોફેશનમાં પૈસા આવવા એ અસર્ટન છે. મતલબ કે કેટલાક મહિના આવશે જેમાં તમે પૈસા કમાવશો, તો કેટલાક મહિના આવશે કે જેમાં તમે પૈસા ગુમાવશો અને કેટલાક મહિનામાં તમે બ્રેક ઇવન પણ રહેશો. It means કે આ કોઈ સર્ટન પૈસા કમાવાનું બિઝનેસ નથી. કોઈ નોકરીમાં તમને શું થશે કે દર મહિને તમને જેટલી સેલરી મળવાની છે એ મળવાની, પરંતુ આ વસ્તુમાં તમને અલગ અલગ મંથમાં, કેટલાક મંથમાં તમને પ્રોફિટ થશે તો કેટલાક મંથમાં તમને લોસ થશે. આવી રીતે ચાલશે. તો આ વસ્તુ તમારે યાદ રાખીને ચાલવાનું છે કે આ મને પ્રોફિટ થશે તો ક્યારે મને લોસ પણ થશે, આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. આગળ વધીએ તો તમારે એક વિનિંગ ટ્રેડર કઈ રીતે વિચારે છે એ વસ્તુ જાણવું છે પહેલા, કારણ કે જો તમે એક વિનિંગ ટ્રેડર્સ કઈ રીતે વિચારતા છે એ નહીં જાણશો તો તમે ગેમ્બલિંગ કરશો, ઓવર ટ્રેડિંગ કરશો, લૂઝિંગ ટ્રેડર જે જે ભૂલો કરે છે એ વસ્તુ કરશો તો પછી તમને પ્રોફિટ કઈ રીતે થવાનું? સો તમારે પ્રોફિટેબલ ટ્રેડર બનવા માટે પહેલા તો એક વિનિંગ ટ્રેડર્સ કઈ રીતે, કેવા માઇન્ડસેટથી ટ્રેડ કરે છે, એક પ્રોફેશનલ ટ્રેડર કઈ રીતે ટ્રેડ કરે છે એ વસ્તુ જાણવાની જરૂર છે અને એ જે વસ્તુ કરે છે એ વસ્તુ જોડે સ્ટીક રહેવાની જરૂર છે. આ બધી વસ્તુ તમે કરશો તો જ તમે એક પ્રોફિટેબલ ટ્રેડર બની શકશો, અથવા તો પછી તમે એક ગેમ્બલર બનીને રહી જશો. તમે ટ્રેડિંગમાં તમને પ્રોફિટેબલ બનવું હોય તો જેટલી વસ્તુ, જેટલું મેટર તમારી સાયકોલોજીની માઇન્ડસેટ કરે છે, તમારી સ્ટ્રેટેજી કરે છે, એટલું જ તમારું રૂટીન કરે છે. તમે રૂટીનમાં કેવી રીતે કામ કરો છો, તમે ડિસિપ્લિન રહીને તમારું રૂટીનને ફોલો કરો છો કે નહીં, જે વસ્તુ તમે તમારી રેગ્યુલર લાઈફમાં કરશો એ જ વસ્તુ તમને તમારી ટ્રેડિંગમાં રિફ્લેક્ટ થતી દેખાશે. It means કે જો તમે તમારી જે લાઈફ છે એમાં ડિસિપ્લિન હશો તો ટ્રેડિંગમાં પણ તમને પ્રોફિટેબલ થતા વાર નહીં લાગે. આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે અને આ એક ખૂબ જ ટફ ગેમ છે. 90% પીપલ કે જેઓ ટ્રેડિંગ સ્ટાર્ટ કરે છે એઓ પોતાના પૈસા 3 મહિનાની અંદર ગુમાવે છે અને જે બીજા ટ્રેડર્સ છે એ પણ આગળ જતા મોસ્ટલી 95% ટ્રેડર પોતાના પૈસા ગુમાવે છે અને ખાલી જે 5% લોકો છે એ લોકો જ આમાંથી પૈસા કમાઈ શકે છે. તો તમારે આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ ખૂબ જ ટફ ગેમ છે. આમાં તમને પ્રોફિટેબલ બનવા માટે ખૂબ જ મહેનત કરવાની જરૂર પડશે અને ડિસિપ્લિન રહીને ધીરજ રાખીને કામ કરવાની જરૂર પડશે. માટે આ વસ્તુનું ધ્યાન રાખો. જો તમારી પાસે ઇન્કમના બીજા સોર્સ હોય તો જ તમે આમાં સરળતાથી પ્રોફિટેબલ બની શકશો. જો તમે આના પર ફૂલી ડિપેન્ડન્ટ રહીને ટ્રેડ કરવા ગયા તો તમને ખૂબ જ અઘરી કપરી પરિસ્થિતિનો સામનો પણ કરવો પડી શકે છે. કેમ? કારણ કે જો તમે ફોર એક્ઝામ્પલ મેં ક્યાંથી પૈસા લીધા છે, કોઈ કામ કરતો નથી, કોઈ જગ્યાએથી મારી ઇન્કમ આવતી નથી, તો શું થશે કે મારી પાસે પ્રેશર રહેશે દર મહિને આમાંથી પૈસા કાઢવાનું, આમાંથી પ્રોફિટ કાઢવાનું, અને એને લીધે ઘણી બધી એવી એવી મિસ્ટેક હું કરીશ કે જે એક ઇમોશનલ ટ્રેડર કરે છે, એક લૂઝિંગ ટ્રેડર કરે છે, અને એના કારણે બહુ બધી વસ્તુઓ આપણા અગેન્સ્ટમાં કામ કરશે. ફોર એક્ઝામ્પલ મેં ક્યાંથી પૈસા લીધા છે તો શું થશે કે એને આપવા માટે મારે કંઈક ને કંઈક રીતે તો પૈસા કમાવવા પડશે, તો હું ફોર્સફુલી ટ્રેડ લઈશ, મારા પ્લાનના અપોઝિટ લઈને ટ્રેડ લઈશ, એમાં લોસ થશે. તો એના લીધે શું થશે કે હું ફોર્સફુલી જે ટ્રેડ લીધા છે એને લીધે ઓવર ટ્રેડિંગ કરીશ, ઓવર લિવરેજિંગ કરીશ અને આવી રીતે મારું કેપિટલ વાઇપ આઉટ કરતો જઈશ. તો આ બધી વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. અને આજે મેં વિડીયો બનાવું છું આની એક સિરીઝ આવશે. ફોર એક્ઝામ્પલ આજે આપણે ઇન્ટ્રોડક્શન છે એટલે મેં તમને ઇન્ટ્રોડક્શનમાં એ બધી વસ્તુની જાણ કરી કે કોઈ પણ વ્યક્તિ ટ્રેડિંગ સ્ટાર્ટ કરે છે એના પહેલા એને જે રિયાલિટી છે એના વિશે ખબર નથી રહી, તો એના વિશે મેં વાત કરી છે. હવે જે નેક્સ્ટ સેટરડેથી જે વિડીયો આવશે એમાં આપણે બેઝિકથી લઈને બધી જ વસ્તુની વાત કરીશું. ફોર એક્ઝામ્પલ જે કેન્ડલ સ્ટિક છે, માર્કેટ સ્ટ્રક્ચર છે, અલગ અલગ સ્માર્ટ મની કોન્સેપ્ટ છે, જે આપણે AMC નો યુઝ કરીએ છીએ, એક્યુમ્યુલેશન, મેનિપ્યુલેશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન, કેવી રીતે આપણે ટ્રેડિંગ વિશે તો વાત કરી જ છે, પરંતુ જે અલગ અલગ બ્રોકર છે એનો આપણે કેવી રીતે ઉપયોગ કરવાનો છે એવું સ્ટેપ બાય સ્ટેપ બધી જ વસ્તુનો આપણે વાત કરીશું. તો આશા છે કે તમને વિડીયો ગમશે અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. જો તમને કોઈ મૂંઝવણ હોય તો મને કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો અને કોઈ પણ પ્રકારની ભૂલ જો મેં વિડીયોમાં કરી હોય તો એના વિશે પણ તમે મને કહી શકો છો. અને આવા જ વિડીયો આ ચેનલ પર આવતા રહેશે. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો. મળીએ નવા વિડીયોમાં. Thank you.